એલા ભાઈ, પોરબંદર માં બરફ પડ્યો, બરફ. હા ભાઈ, હા, પોરબંદર માં બરફ પડ્યો હે. એટલે મેં રામુને કહી દીધું કે રામુ, ફટાફટ હાલ આપણે પોરબંદર જાય. સોપાડીયા સોપાડીનો વિડીયો આવ્યો હે ભાઈ, પોરબંદર માં સોપાડીયા બરફ પડ્યો દુનિયાનો. એટલે રામુ કે હાલ તો આપણે ફટાફટ જાય. એટલે અમે હજી તમે જવાના હતા તો પછી ખબર પડી કે પોરબંદર ચોપાટીનો વિડીયો તો છે, પણ આ વિડીયોમાં એટલું એડિટ કર્યું છે, તમે બધા જોતા જશે કે હમણાં બરફના જ આવે, જ્યાં જોઈએ ત્યાં બરફના. કાશ્મીરના એમ કહે કે કાશ્મીરના વિડીયો છે, પણ કાશ્મીરનું ગીત રાખી ગયેલું હોય એમાં પણ વિડીયો છે ને આપણે મન થાય અહીંયા ઉતારી શકીએ અને એમાં આપણે ખાલી છે ને એડિટ કરવું પડે. અને એટલે મેં જોયો, પેલો વિડીયો જોયો ને એક ભાઈનો ગાયુંનો વિડીયો હતો ભાઈ, તમે બધા જોયો જ હશે ભાઈ, ગાયુંનો વિડીયો, ગાયું લઈને પૂગી ગયા કાશ્મીરમાં બરફમાં. એટલે મેં વિડીયો જોયો તો મને હાઈચનમાં હતું, પણ ના ભાઈ, વારે વાહ, આમ એવું મસ્તીનું એડિટ કરે છે ને કે વાત જ પૂછોમાં. આમ જો કે મને તો આવડતું નથી, પણ બહુ મસ્ત એડિટ કરે ને બરફનું આમ ખબર જ ના પડે કે આ આપણો રિયલનો વિડીયો છે કે પછી બનાવી ગયેલ છે, પાછળથી એડિટ કર્યો હોય. વિડીયો મસ્તીના, ગાયુંનો વિડીયો છે એ બહુ મસ્તીનો છે. પોરબંદર વાળા ભાઈએ કોકે બનાવ્યો, મને ખબર નથી, એ બહુ મસ્તીનો છે. પણ મેં પોરબંદરનો વિડીયો જોયો ને પછી મને ખબર પડી યાર કે આ બધા વિડીયો છે ને બનાવી ગયેલ છે બરફના. જે મેન જે કાશ્મીરમાં વિડીયો બનાવી ગયેલ હોય બરફના એ તો બધા હાસા જ હોય, પણ આવી રીતના આપણે પણ અહીં બનાવવું હોય ને તો બનાવી શકીએ. આપણા જેવા ભાઈ કાશ્મીરમાં તો નસીબમાં હોય તો જાય, બાકી જો આવી રીતના વિડીયો બનાવીને મન સમાધાન કરી લેવાય, કારણ કે ભાઈ આપણે તો કાશ્મીર કેદું જાય. બાકી આવો વિડીયો જોઈએ એટલે એમ જ થાય કે આપણે ઘરે જ કાશ્મીર છે, તો ભાઈ આવું કંઈક છે.